Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદની પીવીએમ એન્ડ ક્રિષ્ના સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરતી મુસ્કાન મહેબૂબભાઈ કટારિયાએ નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. મુસ્કાનના પિતા મહેબૂબભાઈ ફ્રૂટની લારી ચલાવે છે. પુત્રી પ્રથમ આવ્યાના સમાચાર જાણી પિતા ભાવ વિભોર થયા અને તેમની આંખમાં હરખના આંસુ આવી ગયા હતા. મુસ્કાન મેડિકલમાં જવા ઈચ્છે છે, પરંતુ તેમની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખી સ્કૂલના ટ્રસ્ટીએ સરાહનીય કામગીરી કરી ફી માફ કરી હતી.
આજ રોજ ધોરણ બાર સાયન્સનું પરિણામ આવેલ છે, જેમાં પીવીએમ અને ક્રિષ્ના સાયન્સ સ્કૂલની અમારી વિદ્યાર્થીની મુસ્કાન સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે. નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર આવેલ છે. આ માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હર્ષની લાગણી. પપ્પા જે ફ્રૂટની લારી ચલાવે છે, આર્થિક સ્થિતિ નબળી છે, જેમાં અમારા ટ્રસ્ટી શ્રી જયેશભાઈ લાડાણી, મંજુબેન અને અમારા મેનેજમેન્ટ બધાના સપોર્ટથી એને સાયન્સની જિજ્ઞાસા હતી એ અમે પૂર્ણ કરી અને આજે પણ એને મહેનત કરી અને સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમ મેળવેલ છે. એને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અગિયાર બાર સાયન્સ ક્રિષ્ના એન્ડ પીએમ સ્કૂલમાં અભ્યાસ કરેલ છે. આજે જાહેર થયેલ માર્ચ બે હજાર ચોવીસના બોર્ડના પરિણામમાં મેં સમગ્ર કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. તે બદલ હું ક્રિષ્ના એન્ડ પીએમ સાયન્સ સ્કૂલના મેનેજમેન્ટ જયેશભાઈ લાડાણી, બોદુભાઈ તેમજ મંજુ મેડમનો દિલથી આભાર માનું છું. તેમજ મારા શિક્ષકશ્રીઓ અને માતા પિતાઓનો હું પણ દિલથી આભારી છું. આજના આજના આવેલા રિઝલ્ટમાં નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર સાથે હું સમગ્ર કેશોદ કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંકે આવેલું છું અને આગળ પણ મેડિકલ ફિલ્ડમાં હું આગળ વધવા માંગુ છું અને જે મારું અને મારા માતા પિતાનું સપનું છે તેમાં આજે સાકાર કર્યું છે તે બદલ પીવીએમ ક્રિષ્ના સાયન્સ સ્કૂલના મેનેજમેન્ટ, ટ્રસ્ટીશ્રીઓ બધાનો આભાર માનું છું.